પોલીસે ફરિયાદ પણ લખીને અને વગર વાંકે માર માર્યો એટલું જ નહીં ડાઠા પોલીસના પીઆઈની તો જુઓ તેમને પૂછવામાં આવ્યું કે શા માટે યુવકને હોસ્પિટલમાં લાવ્યા છું ત્યારે તેમને પરિવારની સામે જ કહ્યું કે તબિયત બગડી ગઈ એટલે લાવ્યા છે પરિવારે ડાઠા પોલીસ સ્ટેશનના પીઆઈને ઘટના બાદ જાહેરમાં હોસ્પિટલની અંદર જ કાયદાનું ભાન કરાવ્યું અને તતડાવ્યા રિપોર્ટ ફિરોજ હુસેનો ભાવનગર

તો તબિયત ખરાબ થઈ પોલીસને દવાખાનામાં લઈ ગયા અચ્છા ડોક્ટર પણ એવું કહે છે કે અમને મારવામાં આવ્યો છે ડોક્ટર અચ્છા તમને માર જ માર્યો કોણ બોલે છે પરિવાર મારતી જ નથી પોલીસ કોઈ નથી મારતી માર મારતું છે ઓકે હા ભાઈ હે રામ રામ ભાઈ કોણે માર્યો કોણે માર્યો બે સેવ બે હે બે માર્યો કેટલા જણા હતા કેટલા જણા હતા તમારા વાળા સેવ એ એક ન હોટીએ વહ દિન માર્યો હોટીએ બાંધીને માર્યો હોટીએ બાંધીને માર્યો કઈ જગ્યા થી પોલીસ સ્ટેશન પોલીસ સ્ટેશન સુકા માર્યો બોલ બોલ પરસ કોણ હતો મારવાળો બીએસપી બીએસપી આ છે વીએસએ વીએસએ ડાઠાના પીએસઆ આ કોનું નામ છે નું મો કવાળા છે કોના છે કેટલા કે સુરેશ કેટલા ધોખાથી માર્યા કે સેન્ટી માર્યા તમને લાકડીના પટ્ટા લાકડીના પટ્ટા કેટલા પટ્ટા માર્યા ઈ દેખો કેટના દી રાખ્યા કેટલા દિવસ રાખ્યા તમને કલે બ્રધર આજે બ્રધર તમને પોલીસ સ્ટેશન કેટલા દિવસ રાખ્યા ત્રીજો દિવસ અને પરમણભાઈ મેર બનાવમાં એવું હતું રાતે દારૂની બાતમીની આધારે ટૂંકમાં એને રાતે ચાર વાગે પોલીસવાળા લઈને વૈયા ગયેલા અને લઈ જઈને ના તો દિવસે એને માર્યો તે પણ પછી એને સોવીસ કલાક ના અહીંયા રાખ્યો રાતે પાછો એને ઘરે મોકલી દીધો પછી પાછા બીજ દિવસે હાજર કર્યો હાજર કરીને પછી પાછો હાનનો એને એવો માર્યો તે કોમ આવી ગયો એટલો માર્યો ટૂંકમાં સાહેબે મૂકવાણા સાહેબે પછી એવડા એ લોકો દવાખાને લઈ જવાના હતા તો હું ના પોગી ગયો મને ટિફિનવાળાને મેં કીધું ડાઠાથી કે ભાઈ તું એક ટિફિન દઈએ મારો ભાઈ ના છે અને તો એને ટિફિન દેવા જો તો તો એણે આડી નજરે દવાખાને જોયું તો એને આડી નજરે રામભાઈને વાળીજો ને ફરતી પોલીસવાળા ઊભા હતા એટલે એને અંદર જવા ન દીધો પણ એણે એવું કીધું ભાઈ શે રામભાઈ અત્યારે અને કોમામાં છે એટલે હું અહીંયા સીધી ઘરેથી ગાડી મારીને ના હું દવાખાને આવ્યો દવાખાના વાળા એને કીધું ભાઈ મોવા તો મેં કીધું ભાઈ મોવા નહીં મારે જવું છે સરકારીમાં ભાવનગર એટલે અમે ભાવનગર કાફલો લઈને આવ્યા છીએ અહીંયા અને પોલીસવાળા અમારી હારે છે ટૂંકમાં એને અત્યારે બે વાન હાલતમાં છે ડાઠા પોલીસ સ્ટેશનમાં માર દ્વારા મકવાણા સાહેબ દ્વારા રામભાઈ સાહેબ મારો નાનો ભાઈ થાય દારૂની બોટલ અંબાવવા મને ગુનામાંથી તમારી શું માંગ છે મારી માંગ એવી છે કે આમને વાહ કડક કાયદા થાય એવી મારી અપીલ છે તમને આ જાણ ક્યારે થઈ પોલીસ દ્વારા માર મારવામાં મારે ટૂંકમાં જ્યારે ભાઈ કોમામાં આવી ગયો ત્યારે તારે એ સાહેબનો ભાઈનો ફોન આવ્યો કે લઈ જાઓ તમે એટલે હું ના લેવા ગયો તો એવડા લોકો મોવા લઈ જાતા એમ્બ્યુલન્સમાં નાખીને તો હું ના ભોગી ગયો એટલે પછી મેં કીધું ભાઈ મોવા નથી જવાનું અમારે ભાવનગર જવાનું છે એટલે હું એના ભાવનગરથી અહીં લઈને વહી આવ્યો અત્યારે રામભાઈની હાલત કેવી છે અત્યારે બે ભાન હાલત છે